ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
આગામી દિવસોમાં બકરી ઈદ અને રથયાત્રાના તહેવારોને લઈ સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસીપી ઝોન થ્રીના નેતૃત્વ હેઠળ સાયકલ રેલી યોજાઈ હતી, જેમાં ઝોન ત્રણના પોલીસકર્મીઓ જોડાયા હતા. બીજી તરફ ઈદની ઉજવણીને લઈને લિંબાયત વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં એડિશનલ પોલીસ કમિશનર વબાંગ જમીન હાજર રહ્યા હતા અને તેઓએ હર્ષોલ્લાસ સાથે અને ભાઈચારાની લાગણી અને ભાવના સાથે સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં તહેવાર ઉજવાય તે પ્રકારનું માર્ગદર્શન આપ્યું હતું.
આવતા સત્તર જૂનમાં બકરી ઈદના તહેવાર ઉજવવામાં આવનાર છે. આ અનુસંધાને આજે લિંબાયત પોલીસ સ્ટેશનના વિસ્તારમાં શાંતિ સમિતિના સભ્યો સાથે એક મિટિંગ રાખવામાં આવ્યું અને આ મિટિંગ દરમિયાન પોલીસ કમિશનર સાહેબે જે આ તહેવાર શાંતિ રીતે જળવાઈ રહે તે માટે જે જાહેરનામા બહાર પાડવામાં આવેલ છે, આ જાહેરનામાના અલગ અલગ પ્રકારની જોગવાઈના ડિસ્કસ કરવામાં આવ્યું અને શાંતિ સમિતિના જે સભ્યો છે એમને રિક્વેસ્ટ કરવામાં આવ્યું કે આ જે અલગ અલગ નિયમો જાહેર કરવામાં આવે છે, આ છેક સુધી પબ્લિક સુધી પહોંચવામાં આવે અને આ સારી રીતે પાલન કરવામાં આવે અને કોઈ પણ તકલીફ અને કોઈ પણ પ્રશ્ન હોય તો તુરત જ પોલીસને જાણ કરવા માટે પણ એમને સૂચના કરવામાં આવ્યું. અને આ મિટિંગમાં મોટા સંખ્યામાં હાજર રહ્યું અને સારી રીતે મિટિંગ પૂરા કરવામાં આવ્યું. Thank you.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.